નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદ અને પંચમહાલ જિલ્લામાં જુદી જુદી જગ્યાઓએ મોટરસાયકલની ચોરી કરતી ચોર ટોળકીના બે આરોપીઓને પાંચ મોટરસાયકલ સાથે ઝડપી પાડતી રણધીકપુર પોલીસ. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા કેટલાક સમયથી મોટરસાયકલ ચોરી કરતી ગેંગ સક્રિય થતાં દાહોદ જિલ્લાના તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સંખ્યાબંધ વિસ્તારોમાંથી બાઇક ચોરીના બનાવો બનવા પામ્યા હતા, જેને લઈને દાહોદ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ યોજનાબદ્ધ રીતે આયોજન કરીને તપાસ કરવા માટે આપેલી સૂચનાઓ અનુસાર નાયબ જિલ્લા પોલીસ વડા લીમખેડાના માર્ગદર્શન અને સૂચના મુજબ રણધીકપુર પોલીસ મથકના પીઆઈ એન કે ચૌધરી તેમજ પીએસઆઈ જીબી રાઠવા સહિત સ્ટાફના માણસો પિસોઈ ગામ ખાતે સેલ ગેસના પેટ્રોલ પંપ ઉપર રસ્તા ઉપરથી પસાર થતા વાહનોનું ચેકિંગ કરતા હતા. તે દરમિયાન બે મોટરસાયકલ ચાલક ઈસમો શંકાસ્પદ જણાતા તેઓને ઊભા રાખીને મોટરસાયકલના આધાર પુરાવા માંગતા બંને ઈસમોએ ગલ્લા તલ્લા કરતા પ્રથમ દ્રષ્ટિએ શંકા જણાતા પોકેટ કોપ એપ્લિકેશનથી સર્ચ કરતા તેમજ પૂછપરછ કરતા તેમની પાસેથી મોટરસાયકલ પાંચ દિવસ પહેલાં ગોધરા કલાલ દરવાજા પાસેથી ચોરાયેલી મોટરસાયકલ હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ બીજી મોટરસાયકલ સંતરોડ ગામે રેલવે સ્ટેશન પાસેથી તારીખ એક ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચોરાયેલી હોવાનું જાણવા મળ્યું હતું. ઝડપાયેલા બંને ઈસમોમાં પ્રથમ ઈસમે પોતાનું નામ વિઘ્નેશ સનુ બારિયા, રહેવાસી તોયણી મેડી ફળિયું, તાલુકો દેવગઢ બારિયા, તેમજ બીજા ઈસમે પોતાનું નામ અલ્કેશ જુવાનસિંહ બારિયા, રહેવાસી તોયણી સુતાર ફળિયું, તાલુકો દેવગઢ બારિયાનો હોવાનું જણાવ્યું હતું. બંને ઈસમોની સઘન પૂછપરછ કરતા દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામના સુથાર ફળિયાના અલ્કેશ જુવાનસિંહ બારિયા તેમજ દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામના સુથાર ફળિયાના વિઘ્નેશ સનુ બારિયા પાસેથી વધુ મોટરસાયકલો મળી આવી હતી, જેમાંથી જીજે સત્તર બી કે છેતાલીસ છ્યાસી, જીજે સત્તર બીબી જીરો નવસો છોતેર, જીજે સત્તર બી એલ ડબલ જીરો છેતાલીસ તેમજ જીજે વીસ એ કે સુડતાલીસ પંદર તેમજ જીજે વીસ એ કે સુડતાલીસ ચોસઠ એમ કુલ પાંચ મોટરસાયકલો ચોરીની મળી આવી હતી. રણધીકપુર પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરીને પાંચે મોટરસાયકલો કબજે લઈને હજુ કેટલી મોટરસાયકલની ચોરી થઈ છે અને ચોરી કરેલી મોટરસાયકલો વેચાણ કરી છે અને કોને કોને વેચાણ કરી છે તે સહિતના અન્ય વધુ મુદ્દાઓ ઉપર સઘન તપાસ હાથ ધરી છે.
પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ નાઓએ વાહન ચોરીના બનાવો અટકાવવા માટે તેમજ બનેલ બનાવો શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય, તે અનુસંધાને રણધીકપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જીબી રાઠવા અને તેમનો સ્ટાફ પીસાઈ ગામે વાહન ચેકિંગમાં હતા, ત્યારે બે વાહન ચાલક અલ્કેશભાઈ જુવાનસિંહ બારિયા, તેમનું હીરો હોન્ડા સ્પ્લેન્ડર જીજે સત્તર બીકે છેતાલીસ છ્યાસી તેમજ વિઘ્નેશભાઈ સલુભાઈ બારિયા હોન્ડા સ્પ્લેન્ડર જીજે સત્તર બીકે જીરો જીરો છેતાલીસ નવ લઈને આવતા અને પોલીસે તેમને રોકતા અને શંકા જતા તેમજ તેમની પાસે આધાર પુરાવો માગતા તેમના પાસે ના હોય, પોકેટ કોપથી સર્ચ કરતા આ બંને બાઇકો તેમણે ગોધરા તેમજ મોરવા હડફ પોલીસ સ્ટેશનમાંથી ચોરેલા હોવાનું જણાવતા હોય અને તેઓની વિગતવાર પૂછપરછ કરતા આ સિવાય પણ તેમણે બીજા ત્રણ બાઇક, જેમાં બે બાઇક દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાંથી તેમજ એક બાઇક ગોધરાથી ચોરેલ હોવાનું કબૂલાત કરતા હોય, તેમના વિરુદ્ધમાં બીએનએસએસ કલમ પાંત્રીસ વન ઈ મુજબ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે અને બાઇકો બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરવામાં આવેલ છે. તેમજ આ બનાવો જે તે પોલીસ સ્ટેશનમાં બનેલ હોય અને તેની ફરિયાદ ત્યાં દાખલ થયેલ હોય, જે તે પોલીસ સ્ટેશને આ તહોમતદારો તેમજ મુદ્દામાલ મેળવી લેવા માટે વાયરલેસ મેસેજથી જાણ કરવામાં આવેલ છે.